નમસ્કાર મિત્રો, હું અશોકભાઈ માળી. આપણે પરમ દિવસે જે રામપુરી ગૌશાળા સેવા સમિતિ ડ્રો યોજના હતી, એનો ખૂબ જ સારો મહા જવ મહાના પ્રતાપથી અને ઓગડજી બાપુના પ્રતાપથી એકદમ સારો, શાંતકારક અને એકદમ શુભ કાર્ય ડ્રોનો પૂરો કર્યો. એના પાછળ અમુક વ્યક્તિઓએ આનો એડિટિંગ કરી અને ખોટી રીતનો આ ડ્રોનો અને આ જગ્યાનું નામ બદનામ કરવા માટે વિડીયા બનાવે છે કે આ બીબલીના હાથમાંથી ફોજાજીએ હાથ પકડી અને જે બાપજીભાઈ કૂપન ખોલાવા લઈ ગયા એ વખતે એમનું કહેવું એવું થાય છે કે કૂપન એમના હાથમાં હતી. એ વાતમાં બધાએ ખોટો એડિટિંગ કરી અને જગ્યાને અને અમારી ટીમને અને ફોજાજીને બદનામ કરવાનું કાર્ય કરે છે. એમને હું અને મારી ટીમ આ જગ્યામાં ફોજાજી સહિત જે પણ આમાં ખોટો ભાગ ભજવ્યો હશે એને માતા જહુ અને બાપુ ઓગડજી બાપુ એમને છોડશે નહીં. ફોજાજી.
પહેલી તો હું ઓગડ બાપજીને નમસ્તે કરું અને જય માતાને પણ વંદન કરું છું. સૌને જે તે ભાઈઓએ આ જે ડ્રોમાં લાભ લીધો છે, અમારા ઉપર ભરોસો મૂકે એ પહેલાં સૌથી પહેલાં હું એમને ધન્યવાદ આપું છું. એની સાથે સાથે આ એડિટિંગ કરે અને વિડીયા બનાવે અને ખોટા મંદિરનું બદનામ કરવું અને આ મારું કોઈ સારો વ્યવસ્થિત સારો કાર્ય કરતો એમનું મારું બદનામ કરવા માટે કે આ તો પેલી બીબલી હાથમાં પકડીને એમને ચીઠી બીજી હતી, પણ આવું જો કોઈ બનાવ બન્યો હોય તો આ મારો સત્યનાશ કરે કે હું બીબલીને ઓળખતો હોઉં છતાં કે આ ભાઈને સ્કોર્પિયો આ એને ભાઈને લાગી છે. શું નામ ભાઈ તમારું?
યોગેશ.
યોગેશભાઈને એ દિવસે મારી લાઈફને મારી જિંદગી પહેલી મુલાકાત કરી કે ભાઈ તમને સ્કોર્પિયો લાગી એટલું હું બોલ્યો કે તમને અભિનંદન એટલી મારી ફરજ આવે, કારણ કે આટલું બધું ઇનામ લાગતું હોય તો અમારે એમને અભિનંદન પાઠવાની ફરજ આવે. છતાં આવા લોકોને એવું ખોટા મગજમાં ખોટું ભરાઈ ગયું હોય અને ખોટા વિચારધારા એમની હોય તો જો હું ખોટું કરું તો મારો સત્યનાશ કરશે અને નહીતર ને પછી જે તે ભાઈ એડિટ બનાવીને ખોટો વિડીયો બહાર પાડ્યો છે એનો સત્યનાશ કરશે 10 દાડામાં. તો જો હું ખોટું કરું મારું 10 દાડામાં નુકસાન જશે ને આ ભાઈને આ માં નહીં છોડશે. એટલે હું ભગવાનની સાક્ષીમાં કહું. ભાઈ તમે થોડી વાત કરો.
મેં કોઈ ફતસિંહની નતો ઓળખતો અને ડાયરેક્ટ કૂપન લીધી હતી અને મારે કૂપન લાગી ગઈ, કિસ્મત ખુલી ગયું એટલે મારે ગાડી લાગી ને અમને હાથમાં કોઈ નહોતો. ડાયરેક્ટ જે દીકરીને કૂપન લીધી એ કૂપન લઈને અંદર ગયા, બાપજી જોડે બતાવી કે આવી રીતના પહેલાં બાપજીને બતાવી હતી.
પેલી બાપજી જોડે, બાપજી પહેલા કે ખોલાવો બાપજી જોડે, બાપજી પાસે લઈ ગયા બીબલી.
હા, પછી મારું નામ બોલ્યું એટલે હું સ્ટેજ ઉપર આવીને પછી પહેલી વાર મેં એમને ભાળ્યા હતા અને આ પણ મને ઓળખતા નતા.
હા હા,
તે ખોટો કર્યો હશે, કોઈ ભાગ ભજવ્યો છે, તને માતાજી નહીં છોડે.
હા, મને માતાજીને છોડે મેં ખોટું કર્યું છે તો.
નમસ્કાર મિત્રો, આ ભાઈનો પણ કંઈ આમાં દોષ હશે તો એ ભોગવશે, આ માતાજી નહીં છોડે.
અને મારો હતો.
ફોજાજી પણ કંઈ આમાં ખોટો ભાગ ભજવ્યો હશે તો ફોજાજીને માતા.
હા હા.